રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આપ દ્વારા અનોખી રીતે રોડ રસ્તા બિસ્માર હોય તેના વિરુદ્ધમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂનાગઢ રોડ હોય કે જમનાવડ રોડ હોય કે પછી જૂનો ઉપલેટા રોડ, ધોરાજીના તમામ વિસ્તારોમાં રોડ રસ્તાઓની હાલત ગંભીર હાલતમાં હોય અને આ વિસ્તારમાંથી નીકળતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પણ આ સમસ્યા માટે લોકો સહન કરી રહ્યા છે. ત્યારે આજરોજ ધોરાજી શહેરમાં આપના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ અને ધોરાજી નગરપાલિકા હોય કે આરએનબી વિભાગ હસ્તકના રસ્તાઓ હોય, ખખડધજ હાલતમાં જ બની ગયા છે. આ વિસ્તારોમાંથી નીકળતા રાહદારીઓ અને વાહન ચાલકોને, આમ જનતાને ફૂલ આપીને અને તેના ઉપર પુષ્પવર્ષા કરીને લોકોની સહનશીલતા, ધીરજ અને જાગૃત કરવા માટે આ અનોખો કાર્યક્રમ યોજાયો હતો. જવાબદાર તંત્ર કે નગરપાલિકામાં જે પક્ષનું શાસન હોય તેના સુધી આ રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા છે, તેને તત્કાલિક સારા કરવામાં આવે અને તેને જગાડવા માટે આપ દ્વારા નવતર પ્રયાસો કરાયા હતા. વિપુલ ધામેચા, ધોરાજી.